ખેડાના કપડવંજના આબવેલ મુકામે ગુરુ પૂર્ણિમાની ધામધૂમથી ઉજવણી. વાગેશ્વર ધામ ગુરુગાદી આબવેલ ખાતે ધૂમધામથી ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. વાગેશ્વર દાદાની જીવંત સમાધિ સ્થળ વાગેશ્વર ધામ ગુરુગાદી આબવેલ ખાતે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓએ દર્શન કરી ધન્યતા અનુભવી. કપડવંજ, બાયડ, માલપુર, મેઘરજ સહિત દૂર દૂરથી ગુરુચરણમાં શીશ નમાવા ભાવિ ભક્તોનું મહેરામણ ઉમટ્યું હતું. સવારથી ભાવિ ભક્તો દાદાની જીવંત સમાધિ સ્થળ પર પાદુકા પૂજન, ગુરુપૂજન સાથે ભજન, સત્સંગ અને મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. ખેડા પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી સહકાર અપાયો હતો. વાગેશ્વર ધામ ગુરુગાદીના મહંતશ્રી દ્વારા ભાવિ ભક્તોને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી. રિપોર્ટર આશીષ નાઈ, બાયડ.
આબેલ ગુરુ પૂર્ણિમા મહોત્સવ વાઘેશ્વર ધામ ગુરુગાદી આબવેલમાં આજે ખૂબ મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યો. ખૂબ ભાવિ ભક્તોએ દર્શનનો લાભ લીધો અને એક અનેરા ઉત્સાહ સાથે આબવેલ ગુરુગાદીના તમામ સેવક સમુદાયે ગુરુ પૂર્ણિમા મહોત્સવને ખૂબ આનંદભેર ઉજવ્યો છે. તે બદલ તમામ ગુરુગાદીના સેવક સમાજને આબવેલ ગુરુગાદી વતી હું કૌશિક બાપુ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું, ખૂબ ખૂબ આશીર્વાદ સાથે. જય સીતારામ.